અમરેલી મુકામે ખેડૂતોના ન્યાય અને અધિકાર માટે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત કિસાન મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ હાજરી આપી આમ આદમી પાર્ટીને પોતાનું સમર્થન જાહેર કર્યું ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય સુધીર વાઘાણી અને પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા સહિત નેતાઓએ કિસાન મહાપંચાયતમાં હાજરી આપી આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા સરકાર પર અનેક પ્રહાર કર્યા હતા જેવા કે ભારત દેશ ખેતી ખેતી પ્રધાન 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 છે છે પરંતુ સરકાર બુટલેગર દેશના બારે માસ અલગ અલગ મુદ્દાઓ પર આંદોલન કરવા પડે છે આમ આદમી પાર્ટીએ બીડું ઝડપ્યું છે કે હવે ગુજરાતમાં ખેડૂતોની સરકાર બનશે ગુજરાતમાં ખેડૂતોને સમસ્યા છે પરંતુ બુટલેગરોને કોઈ સમસ્યા નથી જેને અમરેલીમાં ભરબજારમાં એક દીકરીનું સરઘસ કઢાવ્યું એ જેલમાં જવો જોઈતો હતો પરંતુ એની જગ્યાએ આજે ખેડૂતો માટે અવાજ ઉઠાવનાર રાજુ કરપડા અને પ્રવીણ રામ જેલમાં છે વર્ષમાં પહેલી વખત કોઈ ધારાસભ્યને જેલમાં મોકલવામાં આવ્યા ચૈતરભાઈ ધારાસભ્ય બન્યા પછી એ વખત ખોટા કેસમાં જેલમાં જઈને આવ્યા સરકાર નહીં પણ ગાંધીનગરમાં સરકસ ચાલે છે દોઢ બે વર્ષ સુધી એક માણસને મંત્રી બનાવીને એ મંત્રીનું પેટ ખીસ્સું અને ગોડાઉન ભરાઈ જાય ત્યાં સુધી તેને મંત્રી રાખવામાં આવે છે ત્યારબાદ બીજાને મંત્રી બનાવવામાં આવે છે ભાજપ સરકારે સરકારી શાળા અને દવાખાનાઓની હાલત ખરાબ કરી દીધી ભાજપની નીતિઓ ખેડૂત ખેતી અને ગામડા વિરોધી નીતિઓ છે જે લોકો ગુજરાતને લૂંટવાનું કામ કરે છે એ લોકો ભાજપનો ખેસ પહેરે છે હડદડમાં થયેલ લાઠીચાર્જમાં મહિલાઓ અને બાળકોને પણ છોડવામાં આવ્યા ન હતા ગુજરાતની જનતાએ નક્કી કર્યું છે કે આવનારા સમયમાં આમ આદમી પાર્ટીનો સાવરણો જ ચાલશે યુવાનોએ રાજનીતિમાં આવવું પડશે કારણ કે રાજનીતિમાં આવ્યા વગર હવે કોઈ છૂટકો નથી સરકારે ફાંકા ફોજદારી કરી દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું પરંતુ હજુ સુધી દસ કરોડ રૂપિયા ખેડૂતોને ચૂકવવામાં આવ્યા નથી આવા પ્રહારો કરીને સરકાર સામે નારાજગી વ્યક્ત કરી હતી આમ આદમી પાર્ટી દ્વારા એક વિશાળ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું આ કિસાન મહાપંચાયતમાં અમરેલી જિલ્લાના અલગ અલગ અનેક ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આગેવાનો અને યુવા દોસ્તોએ હાજરી આપી અને આમ આદમી પાર્ટીના ખેડૂતલક્ષી વિચારોને સમર્થન આપ્યું હતું જે રીતે ગુજરાતમાં ખેડૂતો સાથે સતત અન્યાય થઈ રહ્યો છે ખેડૂતો સાથે એક એક મુદ્દામાં અન્યાય અને શોષણ થઈ રહ્યું છે એ ચાહે ટેકાના ભાવની ખરીદીની બાબત હોય જમીન માપણીની બાબત હોય કે એ ચાહે એપીએમસી યાર્ડમાં ચાલતા કડદાની બાબત હોય કે વન્ય પશુઓનો ખેડૂતોને જે ત્રાસ છે દીપડા કે સિંહ જેવા પશુના ત્રાસની બાબત હોય કે દવા ખાતર પાણી બિયારણની બાબત હોય કે ખેડૂતોના જમીન સંપાદનનો મુદ્દો હોય હજારો મુદ્દાઓ પર ખેડૂતોને જે રીતે ભાજપની સરકાર અને એના મળતિયાઓ લૂંટી રહ્યા છે શોષણ કરી રહ્યા છે એની સામે આમ આદમી પાર્ટી ખેડૂતોની પાર્ટી તરીકે પૂરી તાકાતથી લડાઈ લડી રહી છે બોટાદની અંદર એપીએમસી યાર્ડમાં કડદો કરવામાં આવતો હતો એની સામે અમારા આગેવાન રાજુભાઈ કરપડાએ લડાઈ લડી અને ત્યાર પછી હળદર ગામની અંદર એક ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું એ ખેડૂત મહાપંચાયત ઉપર ભાજપે પોલીસને હાથો બનાવી અને ખેડૂતો ઉપર નિર્દય રીતે જુલમ કર્યો એ જુલમના વિરોધમાં આમ આદમી પાર્ટી અત્યારે ગામડે ગામડે ખેડૂતોનો અવાજ ઉઠાવી રહી છે અમારા નેતા રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ અમારા અન્ય સાથી મિત્રો આજે ખેડૂતો માટે લડાઈ લડતા લડતા જેલમાં છે ત્યારે ગુજરાતના ખેડૂતોનું જન સમર્થન આમ આદમી પાર્ટીને ખૂબ વિશાળ સંખ્યામાં મળી રહ્યું છે એ બદલ હું ગુજરાતના ખેડૂતોનો આભારી છું જે રીતે હાલમાં કપાસની ટેકાની ખરીદી ચાલુ થઈ છે મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે અનેક જગ્યાએ કપાસને રિજેક્ટ કરવાના નામે પૈસા પડાવવામાં આવી રહ્યા છે અને કડદો કરવામાં આવી રહ્યો છે આ સિવાય ખેડૂતોને માવઠાની સહાય હજુ સુધી મળી નથી માવઠાના નામે જાહેરાતો બહુ મોટી મોટી થઈ દસ હજાર કરોડ મળ્યા કેટલા પાવલીની અનેક ખેડૂતોને લાઈનમાં ઊભા રાખવામાં આવ્યા ફોર્મ ભરાવવા માટે થઈ દિવસ રાત દોડાવવામાં આવ્યા છેલ્લે આજે પણ ખેડૂતોના હાથમાં કાણી કોડી આવી નથી આ બાબતે આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે છે અને ભાજપની વિરુદ્ધમાં લડાઈ લડી રહી છે ત્યારે આજે અમરેલી જિલ્લામાં જે રીતે અભૂતપૂર્વ પ્રતિસાદ અમરેલીના ચોકમાં મળ્યો છે ખેડૂતો તરફથી એ બદલ હું અમરેલી જિલ્લાના ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું વિશેષમાં એ પણ જણાવવાનું કે ગુજરાતમાં કોઈ સરકાર બરકાર કંઈ છે નહીં ગાંધીનગરમાં સરકસ ચાલે છે ભાજપનું સરકસ આજે મેં એક ચેલેન્જ મારી છે અહીંયા અમરેલીથી હમણાં નવા બનેલા કાયદા મંત્રી સાહેબને કે જો કાયદા મંત્રી સાહેબ સરકાર હોય મંત્રી હોય એમની પાસે નિર્ણય લેવાની સત્તા હોય અધિકાર હોય નિર્ણય લઈ શકે એવો એમની પાસે પાવર હોય તો વિધાનસભાના ફેબ્રુઆરીના સેશનમાં નવી જમીન માપણી રદ કરવાનો કાયદો લઈ આવે તો ગોપાલ ઇટાલિયા પહેલો મત કાયદા ઉપર ભાજપની સરકારને આપશે અને બીજી હું તો કહું છું કે ભાજપની સરકાર નથી સર્કસ છે મંત્રી મંત્રીની કોઈ હેસિયત નથી એની પાસે કોઈ સત્તા પાવર કઈ નથી ફોટો સેશન કરવાનું બે પાંચ પૈસા કરપ્શન કરીને કમાવા સિવાય મંત્રીની કોઈ લાયકાત નથી છતાંય જો ભાજપના મંત્રીને એમ લાગતો હોય કે ના મારી પાસે સત્તા છે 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 અધિકાર પાવર તાકાત નિર્ણય કરવાની ક્ષમતા તો સજેશન કર્યું કાયદા મંત્રી સાહેબને કે ગુજરાતની વિધાનસભામાં ફેબ્રુઆરી મહિનામાં એવો કાયદો લઈને આવો કે જે વિસ્તારમાંથી ડ્રગ્સ પકડાય દારૂ પકડાય એ વિસ્તારના તાલુકા પંચાયત સભ્ય જિલ્લા પંચાયત સભ્ય અને ધારાસભ્યને જેલમાં પૂરવાનો કાયદો લઈ આવો

અમને કોઈ જાતની બીક નથી અમે કોઈ એવું ખોટું કામ કર્યું નથી અમે ભ્રષ્ટાચાર કર્યો નથી કોઈનું લઈ લીધું પૂછ્યું એટલા માટે કે ભાઈ અધવચ્ચે ડિસ્ટર્બ કરે ને લોકો માંફડા તફડીમાંથી એના કરતા પહેલેથી એનું કામ પતાવીને વયા જાય તો એને જે કાંઈ દેવા લેવાનું હોય પાછળથી વહીવટ પત્તો થાય પછી અમે અમારું કામ કર્યું